નાસિક સિરસગાંવના ખેતરમાં મંગળવારે એરફોર્સનું સુખોઈ 30 ફાઇટર પ્લેન તૂટી પડતા ત્રણ ખેડૂતોને લગભગ 61 લાખ રૂપિયાનું નુકસાન થયું છે. મંગળવારે સાંસદ તરીકે ચૂંટાયેલા ભાસ્કર ભગરેએ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને જિલ્લા પ્રશાસનને સત્વરે ખેડૂતોને નુકસાન ભરપાઈ કરવા જણાવ્યું હતું. એરફોર્સનું ફાઇટર પ્લેન તૂટી પડ્યા બાદ સળગી ઉઠ્યું હતું. પ્લેનનો કાટમાળ અને સ્પેર પાર્ટ્સ 500 મીટરમાં વેરાઈ ગયો હતો. આને લીધે ત્રણ ખેતરમાંના ઊભા પાકને ભારે નુકસાન થયું હતું. અકસ્માતમાં પાયલટ અને કો પાયલટ હેમખેમ બચી ગયા હતા. ગામડાના તલાટીએ કરેલા પંચનામામાં વાઇન યાર્ડને 1 લાખના, કોબીના પાકને, વાયર ફેન્સિંગને અને કૂવાને 2.5 લાખનું નુકસાન થયું હોવાનું સામે આવ્યું હતું. પંચનામામાં કરાયેલી નોંધ મુજબ 0.85 હેક્ટરમાં ફેલાયેલા વાઇન યાર્ડને ભારે નુકસાન થયું છે. આવતા 6 વર્ષ દ્રાક્ષનો પાક નહીં લઈ શકાય તેનો અંદાજ બાંધી 50 લાખની નુકસાની અંદાજવામાં આવી છે. આ અગાઉ જિલ્લા કલેક્ટર જલજ શર્માએ આ અકસ્માતની તપાસનો અને પંચનામાનો આદેશ આપ્યો હતો.
Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.